કેમ કે આ બીમારીમાંથી થોડુંક રિકવર થવામાં થોડોક વાર લાગશે. ડૉક્ટરે કહે છે, જેટલા ખબર પૂછવા આવે એ બધાએ કહે છે. સરસ, હાલો ધીરે ધીરે બધા હવે રૂટીનમાં આવતા જાહું.
ખાય એટલું જ કામ કરવાનું.
પછી તો ચક્કો ને ચક્કી એટલા દિવસ દેખાણા જ નહોતા, આજ એના દર્શન થયા. જો બે કેવા બેઠા અહીંયા ટગરીમાં. બાકી તો ધારાબેન જો પૈસા અલગ કરે એમ બધાએ કામ કરવા માંડો. કોઈને પૈસાની જરૂર હોય, ઘટતા હોય તો કહેજો, ધારા અહીંથી મોકલાવશે. જો
ખાલી ખોટે ખોટો જહ લીધો તો તો આપી દીધો.
એ આ તમારો ખોટે ખોટો જહ મને મૂંઘો પડ્યો. આઠ દીએ જો ડબ્બામાં. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને ઘણા દિવસ પછી આજે મેં બ્લોગની શરૂઆત કરી છે. આઠ દસ દિવસ થઈ ગયા, કેમ કે હું બીમાર હતી, હું હતું હું નહીં, પછી હું આગળ તમને કહીશ નિરાતે. અત્યારમાં તમને સવારની થોડીક અપડેટ આપી દઈએ. તો સવારમાં પહેલાં તો મેં ધારા નવડાવીને ચા નાસ્તો કરાવ્યો અને સાહેબે રૂટીન પ્રમાણે પહેલાં તો પંખીડાને ગાંઠિયા નાખ્યા. જેવા જ ગાંઠિયા નાખ્યા ને એવા ઘેરો એક પંખીડા આવી ગયા ગાંઠિયાનો નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પછી ધારાબેન ગયા તૈયાર થઈને સ્કૂલે અને સાહેબે કર્યા દીવાબત્તી પૂજા. તો દીવાબત્તી પૂજા કરી લીધા, મેં બનાવ્યો ફટાફટ સવારનો નાસ્તો. તો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે અને દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો હવે ચા ને નાસ્તો મારી રાહ જોઈને બેઠા છે અને આ બાજુ સાહેબ રાહ જોઈને બેઠા છે કે ક્યારે ફોન મૂકું અને ક્યારે એમ ચા નાસ્તો કરવા બેસીએ. કા સાહેબ? જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે તબિયત પાણી હારા ને? વાંધો નથી ને કઈ?
એકદમ સારું.
હા તો વાંધો નહીં, ઉપાધિ નહીં કરવાની કઈ, બાજુવાળા ઉપાધિ કરે.
ઉપાધિ તો દવા દી થયા કરતા હતા.
દસ દિવસ થયા, પણ આગળ તમને કે હું હતું હું નહીં થઈ છે. તો હાલો હવે થોડો કઈ ટાઈમ વેસ્ટ કર્યા વગર પેલા પેટ પૂજા કરી લઈએ, ફટાફટ ચા નાસ્તો કરી લઈએ ને પછી હું ઘરના કામ લઉં. તો ઘરની હાલત તો થોડીક સારી છે ને થોડીક અસ્તવ્યસ્ત છે એવું છે. એટલે હમણાં તો છે ને નક્કી કર્યું પેલા ખાવા પીવા ઉપર ધ્યાન દેવાનું છે, ઘરના કામ વહેલા મોડા જ્યારે થાય ત્યારે કરવાના, બરાબર ને સાહેબ?
ન થાય તો કાંઈ
ન થાય તો કંઈ નહીં, પણ પહેલાં આરામ કરવાનો, ખાવા પીવા ઉપર ધ્યાન દેવાનું ને પછી બાકીનું બધું વિચારવાનું. એટલે એવું કંઈક વિચાર્યું છે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં, કેમ કે આ બીમારીમાંથી થોડુંક રિકવર થવામાં થોડોક વાર લાગશે. ડૉક્ટરે કહે છે, જેટલા ખબર પૂછવા આવે એ બધાએ કહે છે. સાહેબ તો આપણે રોજ કહીએ જ છે, એનું તો આપણે અહીંથી સાંભળીએ ને અહીંથી કાઢી નાખીએ, એટલે એનું તો માન્ય રાખતા નથી, પણ હવે માન્ય રાખવું પડશે. એટલે એ બધું હું તમને આગળ કહીશ. તો હવે કંઈક દિવસની શરૂઆત થઈ છે, તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આ બાજુ મશીનમાં કપડાં નાખી દીધા છે, તો કપડાં ધોવાય છે ને પછી હવે ચા નાસ્તાના વાસણ ઉટકીશ. ને સાહેબ તૈયાર થઈ ગયા છે દુકાને જવા. તો સાહેબ દુકાને જાય આજ કેમ વહેલું?
આજે વહેલું દસ દિવસથી આ દુકાનનું તંત્ર વિખાઈ ગયું હતું.
કંઈ ટાઈમ ટેબલ જ નહોતું કે આ બે દિવસ તો દુકાન ખુલ્લી જ નહોતી.
હા, હવે મારે કેટલાને હંધાઈને શું જે કામ દેવાના હે હંધું આજ સેટિંગ કરવું જોઈએ.
જવાબ દેવો નહીં, અઘરું થઈ ગયું હતું, પણ કાંઈ વાંધો નહીં, હવે વાંધો નહીં આવે.
હમ
એક બે દી લાગશે હજી તમારા એક રૂટીનમાં આવતા.
એ
કોઈ બે દી દુકાન ન ખુલી તો એ હવે ધીમે ધીમે બધું ટાઈમ ટેબલ સેટ થઈ જશે.
એ ક્યાં ઉપાધિ છે. હમ
તો એવું બધું છે ને ટાઈમ થયો છે સાડા નવમાં પાંચની વાર છે, તો દસ સાડા દસે જવાવાળા સાડા નવ વાગે દુકાને જાય. વાહ સરસ. હાલો ધીરે ધીરે બધા હવે રૂટીનમાં આવતા જાઉં.
થાય એટલું જ કામ કરવાનું.
પછી બીજું બાકીનું તમે આવીને કરશો.
પછી આ નહીં નહીં પછી મૂકી દેવાનું તું તારે.
અમારે તો હમણાં કપડાની ખરીદી કરવા જવાની છે, બાપ દીકરી બેયના કપડાં લેવાના છે, પણ હવે આમાંથી દવાખાનામાં નવરા થાય તો છે,
તો વચારે રોણ નીકળી ગઈ.
પણ કંઈ નહીં, ધીમે ધીમે બધું થઈ જાય.
હમ
અને વાત માનશો, આજે આઠ દસ દિવસ પછી મારા ચહેરા ઉપર આટલી સ્માઇલ આવી છે ને હું અત્યારમાં તૈયાર થઈ, નહીંતર તો માથું ઓળાવવાની કે તૈયાર થવાની કે કંઈ હોયા જ નહોતી. જ્યાં બેઠી હોય, જ્યાં સૂતી હોય ત્યાં બે બે ત્રણ ત્રણ કલાક એમને બેઠી રહું ને સૂતી રહું નહીં.
ને તું કે ને કે બે વર્ષથી મને હું કામ તારો જન્મદિવસ યાદ આવે.
હમ હા હમ જો
જો અગાઉથી તારીખ આવ્યું ને તો એ બેવડું વાંધો.
હા, તો જો મારો બર્થડે, હા તો કોઈ બર્થ હા એ કાલે આ વિડીયો આવશે
કાલે છે તારો બર્થડે, એટલે આજે આજે જ કહેવાય ને કે કાલે વિડીયો જાહતે. હાલો તો આજે હું કહી દઉં હેપી બર્થડે.
ને તમે બધાય બર્થડે વિશ કરજો, આશીર્વાદ દેજો ને માતાજીને પ્રાર્થના કરજો કે હવે હું આવી બીમાર ન પડું. થાય ઝીણા મોટું થતું હોય પણ આજ વખતે થોડુંક વધારે થઈ ગયું નહીં સાહેબ?
હમ હમ વાતાવરણ વાતાવરણ કેવું ખરાબ, ઘેરે ઘેરે હંધાય બીમાર છે અને દવાખાનામાં જાય તો આપણને એમ તો હંધાય બીમાર જ છે.
આટલું ન થાય એટલે એને એને કારણે ફરવા જાય તેમ થાય કે બધા માણા ફરવા જ નીકળી ગયા.
ફરવા જ નીકળી ગયા હંધાયા, ઘેરે કામ નહીં હોય.
સાહેબે મને કાલે કીધું હતું, હાલ તાર ક્યાંય ફરવા જવું હોય ને ત્યાં તને લઈ જાઉં. ક્યાંય એટલે ક્યાંય નથી જવું, મને ઘરમાં જ રહેવા દો બસ, ફરવાય નથી જવું, નહીં તો
અઠવાડિયા અઠવાડિયા લગી કાંઈ નામ નહીં લેવાનું.
ક્યાંય જવાનું. પહેલાં મારે થોડીક આમ મારા હાથ પગમાં જીવ આવે, થોડીક તાકાત આવે, પછી એમ થાય કે નહીં, કેમ કે જટ દઈને કંઈ કામ નથી થતું. જે ફટાફટ ઘરનું કામ થઈ જતું ને અત્યારે જ મારા ઘરના વાસી કામ થઈ ગયા હોય, એની જગ્યાએ જો હાલે ધીરે ધીરે ઘરના કામ કરવાને એટલે ટાઈમે જાય, થોડાક એમાંય વ્યસ્ત રહીએ, એટલે આમાંથી થોડુંક ધ્યાન હટી જાય, બરાબર ને?
હમ હમ
એમ ન થાય કે બીમાર છે બીમાર છે. શું કહો?
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો, જો કેટલા દિવસથી અમે ઓલી સાબુદાણા બટેટાના મૂર્ખા બનાવ્યા હતા ને, એને હજી તપવાનાય બાકી છે, આમનામ તપેલામાં પડ્યા. કેમ કે ઘરનું મેન માણા બીમાર પડી જાય ને પછી એ બધુંય કામ છે ને ડખે ચડી જાય, કોઈને પછી ધ્યાન ન હોય એવું છે બધું.
અસ્ત વ્યસ્ત થઈ જાય હંધાઈ.
તો સારું, હાલો.
હાલો, જો મોબાઈલ લઈ લીધો, પાકીટ લઈ લીધો, રૂમાલ લઈ લીધો, ચશ્મા લેવાના.
ચશ્મા હા ભૂલાય નહીં એવું તો બને જ નહીં.
હાય,
અને જો ફરી પાછા આવી ગયા છે પંખીડા. ને હમણાં તો તમે વાત નહીં માનો, હું બીમાર હતી ને તો ચક્કો ને ચક્કી એટલા દિવસ દેખાણા જ નહોતા, આજ એના દર્શન થયા. જો બે કેવા બેઠા અહીંયા ટગરીમાં. બાકી તો બધા પંખીડા આવતા હતા ગાંઠિયા ખાવા, હા, પણ આ ચક્કો ને ચક્કી એટલા દિવસ દેખાણા જ નહોતા, આજે દેખાણા.
ખબર કાઢી વહી જતા. એ ખીજા ખીજાય ને કેમ ખબર કાઢવાનો આવ્યા.
હા, તો ખીજાવવું તો પડશે જ ને, એટલા દિવસ તમે ક્યાં વયા ગયા હતા મને મૂકીને.
હાલ, જય શ્રી કૃષ્ણ અંજુ.
એ જય શ્રી કૃષ્ણ. તો સારું, હાલો હવે ઘરના કામ કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો, ઘરના વાસી કામ કરી લીધા હતા, અગિયાર વાગી ગયા. અને આ બાજુ મેં બનાવ્યું છે લીંબુ શરબત, કેમ કે હમણાં લીંબુ શરબતને આ ઓઆરએસનો પાવડરને એ જ પીવાનું છે વધારે, કેમ કે થોડું કંઈ જટ દઈને ઘરના કામ કરવા જાઉં ને તો થાક લાગે છે અને શ્વાસ ચડી જાય. તો લીંબુ શરબત થઈ ગયું છે તૈયાર, તો હવે લીંબુ શરબત પી લઉં અને પછી થોડીક વાર આરામ કરું ને પછી નિરાતે રસોઈ માંડશું. તો હાલો મળ્યા ફ્રેન્ડ. તો બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર, બસ હવે રોટલી માંડું એટલી વાર છે. તો આ બાજુ ગાજર મરચાંનો સંભારો બનાવ્યો, ભાત, બીટ, ટમેટાં અને ચીબડાનું કાચું, અને શાકમાં છે આલુ પાલક, અને આ બાજુ મેં દાળનો વઘાર કર્યો છે. તો મસ્ત એવી દાળ જો ઉકળી ગઈ છે, તો દાળ થઈ ગઈ તૈયાર. અને બસ હવે રોટલી માંડું ને એટલી વાર, તો રોટલી બનાવવાની છે, બાકીની બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે. ને અમારા ધારાબેન આવી ગયા છે સ્કૂલેથી, અને બસ જો આ સિક્કા લઈને બેસી ગયા રમવા. અમારા ધારાબેનને કંઈક નવું નવું જોઈએ રમવા, એકને એક રમકડા ન હાલે કા બેન? જો રિમોટ રાખ્યા પાસે ને એકલી એકલી વાતું કરે ને રમે. એટલે અમારા ધારાબેનનું રમવાનું બધાયથી અલગ ને અનોખું જ હોય. શું કે બેન? એ ધારાબેન, કામ કરવા માંડો કા ધારાબેન? જો પૈસા અલગ કરે એમ બધાએ કામ કરવા માંડો. કોઈને પૈસાની જરૂર હોય, ઘટતા હોય તો કહેજો, ધારા અહીંથી મોકલાવશે. જો ધારાએ ઘણા બધા ભેગા કર્યા, આમ જો રૂપિયાના ને બેના ને પાંચના ને દસના ને સિક્કાની થપ્પી કરી છે અને રમે છે. તો સારું હાલો, ટાઈમ થઈ ગયો છે પોણા એક વાગ્યાનો અને મારે હજી અહીં બધું સાફસૂફ કરવાનું બાકી છે, તો અહીંથી બધું થોડુંક સાફ સફાઈ કરી લઈએ અને પછી રસોડાની સાફ સફાઈ કરીએ અને રોટલી બનાવીએ. એટલામાં તો સાહેબ આવી જાય. જમવામાં છે આલુ પાલકની સબ્જી, દાળ ભાત, ગાજર મરચાંનો સંભારો, સલાડ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ અમારા બપોરામાં અને મસ્ત એવી ફુલકા રોટલી. તો હાલો હવે રસોઈ બનાવી લઈએ અને પછી મળીએ.
એક મિનિટ.
હાલો ફ્રેન્ડ, તો સાહેબની રાહ જોઈ જોઈને ટાઈમ થઈ ગયો છે બે સવા બે વાગ્યાનો ને હવે હું ધારા બે બપોરા કરવા બેઠા ને થાળી તૈયાર કરીને એ વાત સાહેબ પ્રગટ થઈ ગયા,
આવી ગયા જો.
આવી ગયા ને. જો સવા બે વાગ્યાનો ટાઈમ થયો ને પછી સાહેબની થાળી તૈયાર કરી દીધી. હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો બપોરા કરી લઈએ. બપોરનું મેનુ તો તમને ખબર છે કે આજે બપોરામાં શું છે, તો બપોરા કરી લઈએ અને પછી મળીએ. ધારાબેન તમને તો બહુ ભાવ્યું આલુ પાલક? ધારાને તો ક્યારની ભૂખ લાગી હતી, મમ્મી હાલને જમી લઈએ. મેં કીધું હાલ હવે બેસી જ જઈએ આપણે, તા તમે આવ્યા. તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. તમે શું કરો બાપ દીકરી?
અરે ડબ્બો પર આમાં માનતી નહોતી, એમ કહેતી હતી ને પપ્પા એમ કહેતો કે જોરથી પછાડ.
એટલે એ ડબ્બો તોડી નાખવાનો છે જોરથી પછાડતી? એ તો કે
હજી એક ફરી પછાડે એટલે હંધી આવી જશે.
જો આ ઓલે સાબુદાણા બટેટાની જે વેફર છે ને હુકાઈ ગઈ. મેં ધારાને ભરવાનું કીધું તો સાહેબ સલાહ કેવી આપે કે ડબ્બાને જો આમ પછાડ.
નીચે નીચે પાછા નીચે.
નીચે પર
ધારા રેવા દે હું ભર લે બેન, મારા ડબ્બામાં ગોબા પડી જાય, રેવા દે હું ભર લે.
હું આ
મને કામ અધૂરું નહીં મૂકવાનું. તારી મમ્મીએ શું શીખડાવ્યું? જે કામ આદરું હોય ને એ પૂરું કરવાનું.
મેં શીખવાડ્યું ભલે હોય,
પૂરું તો કરી પણ પછાડી નહીં. બોલો હું કરી રહ્યો?
તો આખી પછાડ્યું તો ખરી, એવી રીતના એ બે ફેરી પછાય ને એટલે આખી વેફર હમાઈ જાય.
તમે હુઈ જાવ રેવા દ્યો, નહીં તો ઢગલો વાસણ પડ્યા, નીંદર ન આવતી હોય તો વાસણ ઉટકી નાખો. હાલો એટલે હું થોડીક વાર આરામ કરું.
એટલે હું ડાયો નથી,
તો એટલા ગાંડાય નથી, ડાયા નથી તો.
તો તો હોઈ જાવ, તો હોઈ જાવ, નકર વાસણ ઉટકાવાનું કામ કરવું પડશે.
હા
તું તો બોલમાં કાંઈ
મારું મોટું મંગળ.
જવાબ નીકળી જાય. આ બે ભેગા થાય ને આપણે ગાંડા થઈ જાય. હાલો ધારાબેન વેફર ભરે ને હું વાસણ ઉટકી લઉં. અને જો બપોરા કરી લીધા ને તો પોણા ત્રણ થઈ ગયા. હાલો ફટાફટ વાસણ કરી લઉં ને પછી હું થોડીક વાર આરામ કરું.
કાંઈ ન કીધું ત્યાં,
હું કહું?
કાંઈ ન કીધું, ખોટે ખોટો જહ ન લીધો.
હા તો પણ હાલો ને, હાલો હાલો વાસણ વિસરાવ. હાલો હું ઉટકતી જાઉં, તમે વિસરતા જાઓ.
એ હવે જહ નહીં લેવાનો.
હું ડોરા પાણી વિસરું, તમે તાજા પાણી વિસરજો.
ખબર હે ને તેદી તેદી ખબર હે સાબુદાણાના મૂર્ખા બનાવાતા હતા અહીંયા, ખાલી ખોટે ખોટો જહ લીધો તો તો હાથી દીધો.
એ આ તમારો ખોટે ખોટો જહ મને મૂંઘો પડ્યો. આઠ દી જો ડબ્બામાં વેફર ન ભરાણી, આઠ દી થયા બિસાડી રખડે. આ તમારો જહ મને મૂંઘો પડ્યો.
એનો સ્વાદ જોજે, એનો સ્વાદ કેવો હોય છે.
હા એ તો હાંજે તરી પછી ખબર પડે કેવો સ્વાદ છે, કેવા છે જો તો.
કા ધારા?
અરે બોલ બોલ કરો, હવે થોડીક વાર હોવા દો.
તમે બોલો, અમે તો મા દીકરી બે હાવ ચૂપ જ છીએ. મારે તો હાવ જરાય બોલવાનો ટાઈમ નથી, અમે તમારું કામ કરીએ. સારું હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો. અમારા ધારાબેન હજી છે, મારે હમણાં થોડોક એવો નાસ્તો કર્યો અને માથું ઓળાવીને તૈયાર થઈ, કેમ કે હમણાં ચા પીવાનું મન નથી થતું, એટલે મેં કીધું હળવો એવો નાસ્તો કરી લઈએ એટલે થોડોક ટેકો થઈ જાય ને પછી વિચારીએ કે રાતની રસોઈમાં હું બનાવું. બે કલાક તો વિચારવામાં જાય કે હું બનાવું ને હું નહીં. તો હાલો હવે થોડીક વાર રહીને ધારાને જગાડું અને નિશાળનું હોમવર્ક કરાવી દઉં. એટલામાં તો દીવાબત્તીનો ટાઈમ થઈ જાય. દીવાબત્તી કરી લઈએ ને વિચારી લઈએ કે રાતની રસોઈમાં હું બનાવું. તો હું વિચારું ને એટલી વારમાં તમે વિચારો કે તમારે રાતની રસોઈમાં શું બનાવવાનું છે. તો મળીએ થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો. ધારાબેન કરે છે લેસન ને અંજુ બનાવે છે ગરમા ગરમ
ચણાના લોટના પુડલા અને તૈયાર થઈ ગયા છે અને થાળી તૈયાર છે, હારે છે લીલી ચટણી. તો તમે હવે બાપ દીકરી બે બેસી જાઓ જમવા. હું ફટાફટ ગરમ ગરમ પુડલા ઉતારીને દેતી જાઉં, પછી નિરાતે વાતું કરશું કે મને શું થયું હતું ને હું નહીં, એ બધી ચર્ચા પછી કરશું, કેમ કે આ ગરમ ગરમ હોય ને તો જ ખાવાની મજા આવે. તો થાળી તૈયાર છે ને હાલો તમે બધા આવી જાઓ વ્યારા કરવા. અને કોને કોને ભાવે છે ચણાના લોટના પુડલા એ પણ મને ખાસ કરીને કહેજો. તો હાલો વ્યારા કરી લઈએ ને પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને રાતના વ્યારા પાણી થઈ ગયા છે, બાકીના બીજા કામે થઈ ગયા છે અને સાહેબને ધારા બે જો એક સોફામાં ગોઠવાઈ ગયા. આ સોફો અમારા ઘરમાં બધાયનો ફેવરેટ છે, હું છે નહીં ખબર નથી, આમાં ગમે કે જાદુ મંતર તો છે તો જ બધાને આ સોફો ગમતો હોય. તો હાલો, સવારે મેં તમને કીધું હતું કે હમણાં કેમ વિડીયો નહોતા આવતા, મને શું થયું હતું હું નહીં, તો આપણે સાહેબને જ પૂછીએ. સાહેબ તમને કહે મને શું થયું હતું હું નહીં. ઓલા સોમવારે બસ આ ટાઈમે ધારા બીમાર પડે, હા એને દસ
ધારાબેનને ઉલટીને ચાલુ થઈ ગયું હતું ને હું એને દવાખાને લઈ ગયો. દવાખાનેથી દવા પીવડાવીને હુવડાવીને રાતના બે વાગ્યેથી રાતના સવાર લગી અંજુને ઝાડા ઉલટી. ને પછી અમે એ પ્રાઇવેટ દવાખાનામાં બતાવ્યું, રિપોર્ટ કરાવ્યા, ત્યાં લોહીના ટકા ઓછા આવ્યા.
ન્યા રિપોર્ટ કરાવ્યા, ઇન્જેક્શન લીધા, બાટલો ચડાવ્યો તો કંઈ ફેર ન પડ્યો. પછી સવારમાં સીધા જ ગયા અમે સિવિલમાં મંગળવારે અને બધાય ફરી પાછા રિપોર્ટ કરાવ્યા તો એમાંય લોહીની ટકાવારી અને મેલેરિયાની અસર આવી.
રિપોર્ટ
અને રાતના જે ઝાડા ઉલટી થયા હતા ને એના હિસાબે છે ને પાણી ઘટી ગયું હતું હાવ, એટલે એક દિવસના આઠ બાટલા ચડ્યા. મંગળવારે આઠ બાટલા ચડાવ્યા, બુધવારે ત્રણ બાટલા ચડાવ્યા અને ગુરુવારે બાટલા ચડાવવાનું કીધું હતું, પણ મેં સાહેબને હાથ જોડીને કીધું બસ હવે મારે બાટલા નથી ચડાવવા, કેમ કે બે હાથમાં એટલા પંચર કર્યા હતા ને કે એની વાત પૂછોમાં હાથ મારા દુખતા હતા ને હોજી ગયા હતા, કેમ કે લોહીની ટકાવારી ઓછી, મારી રગુ છે ને બધી એકદમ પતલી છે, એટલે જે બાળકોને બાટલો ચડાવે ને એમાં નીડલ જે વાપરે ને એ જ નીડલ હોય ને તો જ બાટલો ચડે, બીજી તો હાલે નહીં, એટલે એ તકલીફ બહુ થાય.
હમ હાલે નહીં.
એટલે પછી મેં કીધું હવે મારે બાટલા નથી ચડાવવા. એટલે એને હિસાબે છે ને હમણાં વિડીયો નહોતો આવતો, કેમ કે હાથ પગમાં જીવ જ નહોતો, પાંચ મિનિટે મારાથી ઊભાતું નહોતું કે ફોન નહોતો પકડાતો. એટલે મેં કીધું થોડોક આરામ કરીએ. માનવે તો કીધું હતું કે હજી બે ચાર દિવસ આરામ કર. મેં કીધું તમારા બધાના કમેન્ટ આવતા હતા, બધાના ફોન આવતા હતા, તો કેટલાને જવાબ દેવો, કેમ કે જવાબ ન દે તેમ થાય કેમ અંજુબેન જવાબ નથી દેતા. તો એ બને એટલો તો મેં બધાને જવાબ દીધો, વાત કરી. કમેન્ટના જવાબ દેવાનો તો હજી મને ટાઈમ નથી મળ્યો, પણ તમારા બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે બધાય મારી ચિંતા કરો છો, મારું ધ્યાન રાખો છો, મને પૂછો છો કે કેમ વિડીયો નથી આવતો, શું થયું શું નહીં. અને બધાએ કીધું કે બેન આરામ કરજો, સારું થઈ જાય, તમને એકદમ રિકવરી આવી જાય ને પછી જ તમે વિડીયા બનાવજો, વિડીયાની ટેન્શન ન લેતા. પણ આઠ દસ દિવસ થઈ ગયા ને તો મને નહોતું ગમતું, ખાલી ખાલી લાગતું નહીં સાહેબ, કે કંઈક અધૂરું હોય એવું લાગે.
હમ
કેમ કે તમારી એરે જોડાઈ ગયા ને, નવરા નવરા ને તમારી એરે જોડાઈ ગયા ને તો એમ લાગે કે કેટલા ટાઈમથી તમારા બધા એરે વાત નથી થઈ.
નવરા નવરા જ.
તો મેં કીધું આજ ધીમે ધીમે શરૂઆત કરીએ, જેટલો બને જેવો બને ને એવો વિડીયો બનાવીને તમારી એરે શેર કરીએ. કેમ કે આ એક લાગણીના સંબંધ બંધાઈ ગયા ને તો વિડીયો જેવો બને એવો તમારી એરે શેર કરીએ. ને તમે બધા સાથને સપોર્ટ એ સારો આપો છો, બસ આવો ને આવો સાથ સપોર્ટ દેતા રહેજો એટલે મારું મોટિવેશન વધતું રહે. અને તમારા બધાના આશીર્વાદ ને માતાજીની કૃપાથી અત્યારે ઘણું સારું છે, મને વાંધો નથી. હજી પચીસ ટકા જેવી તકલીફ છે, પણ થોડુંક ખાવા પીવામાં ને ધ્યાન રાખશું, દવાનો કોર્સ પૂરો કરશું એટલે રિકવરી આવી જાય. શું કેવું સાહેબ તમારું, બરાબર ને?
હમ બહુ
તો આ તકલીફ હતી, આને કારણે વિડીયા નહોતા આવતા, બીજો કંઈ વાંધો નહોતો.
નહોતા આવતા. ને અમે નક્કી જ કર્યું હતું કે અંજુના જન્મદિવસને દિવસે જ વિડીયો મૂકવો. હા,
હા, મારો જન્મદિવસનો મને કોઈ જાતનો શોખ નથી, હરખ નથી.
અંજુ હેપી બર્થડે ને હંધાએ વિશ કરવાનું ભૂલતા નહીં.
Thank you બધાને એડવાન્સમાં thank you, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર કહી દઉં. કેમ કે મારો જન્મદિવસ હું કેટલા ટાઈમથી આ એમ કહો ને કે બે હજાર સાતથી ઉજવતી જ નથી.
ઉજવતી જ નથી.
તમને બધાને ખબર છે, મારી જેને સ્ટોરી જોઈ હોય, મારી કહાની સાંભળી હોય એને ખબર હશે કે અગિયાર બાર તારીખ મારા માટે છે ને એમ કહો ને અશુભ તારીખ કહો ને તો એ મને જરાય ગમતી જ નથી. બીજા મહિનાની, પહેલા મહિનાની બાર જાન્યુઆરીએ મારા માનવનો જન્મ જન્મ થયો હતો, એટલે એ તારીખ તો મારે લક્કી તારીખ છે. પણ આ બીજા મહિનાની અગિયાર બાર તારીખ છે ને એ એમ કહો ને કે મારા માટે હું મનુષ્ય જ માનું છું, એટલે મને એ નફરત છે મારા જન્મદિવસ ઉજવવાથી ને જન્મદિવસથી. પણ આ તો બધાને માન ખાતર થઈને થોડુંક હસતું મોઢું રાખીએ અને શેર કરીએ.
પછી એમાં જોવા જેવી ખૂબી જોવા જેવી ખૂબી એવી છે કે જે મારા સાસરા ઓફ થઈ ગયા એ બાર બાર બે ઓફ થઈ ગયા
મમ્મી, કેક ને મગાવ્યો.
અને મારો ભાઈ બાર બે, તમે આગળ સ્ટોરી જોઈએ જ છે, અને ન જોઈ હોય તો પ્લીઝ એક વખત આગળના વિડીયો જોઈ લેજો, અમારા સ્ટોરીના વિડીયો જોઈ લેજો, એટલે તમને બધી જાણકારી મળી જાય.
ફીટ વરદી જ.
કેમ કે અત્યારે હું બધું યાદ કરીને, કેમ કે બપોરનું તો મારા મગજમાં બધી રીલ ચાલુ જ છે, એટલે બધું રિપીટ થાય.
પાછું રોવાઈ જાય, રહેવા દ્યો.
આ બે દિવસ તો મારા માટે બહુ અઘરા થઈ જાય, પણ કંઈ નહીં, આ વાત આપણે અહીંયા જ મૂકી દઈએ. વહી ગયું વહી ગયું, જે છે એ જિંદગીભરનું દુઃખ છે એ કાયમી માટે રહેવાનું જ છે. એ હું કંઈ પણ કે બોલી તો એ બદલાવાનું જ નથી.
ઈ તો રહેવાનું જ છે મમ્મી, ઈ તો રહેવાનું જ છે.
હું જીવી ત્યાં લગી મારા ભેગું રહેવાનું.
કોઈ દી જાય નહીં તો શું કરીએ?
એ જ વાત છે. તો બસ આ હતી મારી તકલીફ ને આ હતી પ્રોબ્લેમ, એના કારણે વિડીયો નહોતો આવતો. બસ આ જ વાત કરવી હતી ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ.
જય માતાજી.
તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો?
મને મોલાનું મોકલી દીધું.
જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરીને જાજો તમને અમારા વિડીયો કેવા લાગે છે.
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે.
કાલ મળીશ સાથે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
હા, જય માતાજી, જય શ્રી રામ,
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
જય ભોલેનાથ, જય શ્રી રામ.